ઓ સાહેબ, બંદૂક ન ફોડતા, નકર હું સૌ બેટ મેલો માર દે મોટો જબર ગોદો.
આ સાહેબ, ગોળી નો ફોડતા.
નહીં ફોડું, નહીં ફોડું. તમ તાર જે તારે કાઢવું હોય કાઢી લે, પણ બેન ને કાંઈ કરતો નહીં.
ઓય, આ હોનાનો હાલ લાય, હાલ હાલ લાય.
હાર ભલે કાઢી લીધો, બાકી વીટી તો કાઢતો જ નહીં તું.
હારું સાહેબ, તમે યાદ કરાયું. ઓય, હોનાની વીંટી લાય, હોનાની વીંટી લાય.
હાલો.
મોટો જબર ધાપ મારી દીધો સાહેબ, હલતા ને.
એ બેન, તમને કઈ લાગ્યું નથી ને?
ના.
ઉપાધિ ન કરતા, કાલ પોલીસ ચોકી આવીને બધું લઈ જજો. હું એને પકડી લઉં હમણાં.
સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો, હું થાકી ગયો.
તે ઉભો રે, અહીં ક્યાં કોઈ છે તમ તાર?
કોઈ નથી ને?
ના, કેટલો માલ લૂંટો તે?
હા, એક 50,000 નો ડટ્ટો છે, એક હોનાનો હાર છે અને એક હોનાની વીંટી છે.
આ વીટી તો તું ભૂલી જા, એ તો મેં કીધું.
સારું કાકા, તે યાદ કરાયું, નકર હોનાની વીંટી રહી જાત.
હાલ તે હાલ, પાક પાડ લઈ હવે.
એટલે તારો બાપ ભાગ ન પડાય.
કા
હજી તારો બાપા આખા ફતેપુર ગામ વાળાને લૂંટવાના છે. આ બધાને લૂંટી લઈને પછી ભાગ પાડવો છે.
આખા ગામને લૂંટવું છે?
હા
એ જો કામ હાલો જાય, એના હાથમાં સોનાની લકી છે અને ડોકમાં સોનાનો સેન.
હા, તારો બાપ. એ હરખા, હાલ તો ઈને લૂંટી હાલ. હાલ, હું જાઉં હું. ઓય સાહેબ, બંદૂક ન ફોડતા, હું નકર સૌ પેટ મેલો માર દે સામે મોટો જબર ગોદો.
ઓય, તું કોણ છો? મને મૂકી દે. સાહેબ, બંદૂક ન ફોડતા, નકર અમન મારી નાખશે.
એ નહીં ફોડું. એ તારે કાઢવું હોય ને કાઢી લે, બાકી માણસ કઈ ન કરતો.
હા, વાંધો નહીં. ઓય, આ તારી હાથમાં હોના લકી કાઢ, હાલ
હરિયો દો
લાય, જલ્દી લાય.
દઉ દઉ. હાલો,
અને ડોકમાં હોનાનો સેન જોઈ લાય.
એને શું કહું? એ તો રહેવા દ્યો.
કીધું નકર ડોકું કાઢી નાખીશ. હાલ.
રહ્યો દો. સાહેબ, ગોળી ન ફોડતા હો તમે.
નહીં ફોડું. અને તું સેન બેન ને બધું ભલે કાઢી લે, બાકી એના ગીસા નો ચેક કરતો હો.
સારું સાહેબ, યાદ કરાયું, નકર હું તો ભૂલી ગયો તો. હલે, જોવા દે તારા ખિસ્સામાં શું છે. હા,
એમાં કાંઈ નથી પણ.
જોવા દે કીધું ને. હા, હે
મારા પૈસા તો લાવી લે.
ઓય ઓય, લાય દે મોટો જબર ખોદો. આમ જો, આમ જો, આમ કઈક છે.
અરે અરે, પણ તું ઉપાધિ ન કરતો, તમ તારે હું પૈસાની બધું લઈ આવીશ. તું સવારે પોલીસ ચોકી આવીને લઈ જજે.
હા, એને પકડી લઈ ગયો, મૂકતા નહીં.
હમણાં હમણાં પકડી લઉં એને.
માણિયો બધું લઈ ગયો બોલો. અને મને એ ન સમજાણું, આ સાહેબ હતા લૂંટાવા વાળા હતા, કઈ ખબર ન પડી.
જમાદાર, આળા બહુ થાય છે હો, કાંઈક સા પાણીનું કરો ને.
બોલો સાહેબ. શા લેવા જાવો જોઈશે તો?
હા તો લઈ આવો, એમાં શું હોય? કેનો ફોન આવ્યો? કમિશનર સાહેબ. હાલો, હે? ના ના કમિશનર સાહેબ, અમે તો એવું નથી કરતા. એ ના માનામ બસ. એ હારું હારું, હાલો વાંધો નહીં.
હા સાહેબ, શું થયું?
જમાદાર, કમિશનર સાહેબે કીધું કે પોલીસ અને એક ગુંડા જેવું છે અને કોક ચોરી કરે છે, અને કમિશનર સાહેબ એમ કહે છે કે તમે આવા ધંધા નથી કરતા ને, આપણે ક્યાં આવું કામ કરી શકાય?
આપણે એવું કાંઈ નથી કરતા સાહેબ.
આ મારું દીકરું કોણ હશે એ જ કાંઈ ખબર નથી પડતી. બોલો.
અને પાછું પોલીસના લુગડા પહેરીને રખડે નહીં?
હા, પોલીસના લુગડા પહેર્યા છે.
એવું તો કોણ હશે?
જમાદાર, એક કામ કરો, આપણે રહ્યું ને એને પકડવા જ જોશે.
તો એક કામ કરી, આખા ગામમાં ચક્કર મારીને ગોતી.
હા, ગાડી ચાલુ કરો, હાલો ફટાફટ. મારા દીકરાઓ પોલીસના લુગડા પહેરીને ચોર્યું કરે છે, બોલો. હાથમાં આવે ને એટલે એને મારી મારીને પાડી દઉં. જવા દ્યો જમાદાર, હાલો ઉતાવળ રાખો, જવા દ્યો આમ.
ડોશી, કાલ બે ભેંસું વેચી, અહીંના લાખ રૂપિયા ક્યાં?
એ ડોહા, ઈ તો મેં પટારા મૂકી દીધા હે હાંસવીન.
તે ઈ લાય લાખ રૂપિયા, હું મારા ગીસા મૂકી દઉં.
ઓય, ઈ તને કાંઈ નથી દેવા. ઈ તો મેં પટારામાં સેફટીમાં મૂકી દીધા અને તને દઉં તો તું સાંઈ ખોય.
તો સાહેબ બંદૂક ન ફોડતા, નકર હું સૌ પેટ મેલો મારી દેશાને મોટો જબર ખોદો.
ના ના,
સાહેબ, બંદૂક નો પડદા મારી મારી નાખશે.
એ નહીં ફોડું, એને જે જોઈ આપી દ્યો.
<laughs> ઓય ડોશી, તારી પાસે જેટલા પૈસા ગરાણા ઈ બધું હોય ઈ લાય હાલ.
એ અમાર પાસે કાંઈ નથી, અમે તો ગરીબ છે.
ગરીબ હાસુ કે, નકર મારી નાખીશ.
નથી કાંઈ.
અરે ડોશી, ખોટું હું બોલે? કાલ ભેંસું વેચી એના લાખ રૂપિયા દાયા હે.
એલા નતું કહેવાનું.
<laughs> લાખ રૂપિયા આયા છે ને તો તારી મને લાખ રૂપિયા લેતી આય, નકર સમજો આનું ડોકું કાપી નાખીશ. જા.
રેવા દીજો, રેવા દીજો, હું લેતા આવું.
એ કાંઈ વાંધો નહીં, ભલે અત્યારે લાખ રૂપિયા લઈ જાય, હું કાલ બધા પાછા દઈ દઈશ તમ તારે. અને હેને ઈ લાખ લઈને વયો જાય છે, ઓલી છોડીને હાર નો લેતો હો તું.
હારું સાહેબ, તમને શાબાશી દેવી જોઈએ ઓ માતાજીને આમ હારું યાદ કરાયું. એ છોડ્યું હાર કાઢો લાવો.
અમે નહીં દેવી.
હાર નહીં ગયો તો જો અહીંયા કેમ થાય?
દઈ દો દઈ દો, એક મન મારી નાખશે. દઈ દેવી હી, દઈ દેવી હી.
લાય લાય હાર કાઢ. વાહ સાહેબ વાહ.
ઉપાધિ કરો માં.
પૈસા પૈસા લાય હાર, લાય લાય હાર. હવે કાંઈ રહી નથી જાતું ને? અરે બાબા, બીજું કાંઈ નથી ને તારી પાસે?
ના ના.
હા તો વાંધો નહીં.
મને મૂકો.
સાહેબ ઓલું શું છે?
ઉપાધિ નો કરતા, કાલ ઉદય જાય પૈસા.
મારા રોયા નતું કહેવાનું. આ ડોવાનું મારે શું કરવું? માન બે ભેંસોના લાખ રૂપિયા આયા હતા, ઈ આને સોરને દઈ દીધા.
ઉપાધિ કરમાં સાહેબ, હમણે દઈ દઈશ.
હમણે હવે ક્યારે દીશે?
જવા દ્યો, જવા દ્યો જમાદાર, મારા દીકરા આટલામાં જ ક્યાં કઈ છે, જવા દ્યો.
સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એલા પણ શું છે?
એ તમે આ બાજુ શું આટા મારો છો? ઓલા બિચારા એકલા સાહેબ ઓલા સોર વાહે રખડે છે.
ક્યાં સાહેબ?
એટલે ઓલા બાઠિયા એવા હતા દાઢી વાળા, અને ગુંડો આવ્યો, મને પકડ્યો, મારો શેન ને મારી લકી ને પૈસા ને બધું કાઢીને વહી ગયો. પછી સાહેબીને પકડવા ગયા.
એ ઈ સાહેબ નતો, ઈ બે ગુંડા જતા કાકા, તારું બધું વસ્તુ લઈને વ્યા ગયા. અને આમ જો આટલા અમે સી ને ઈ જ સાહેબ છે, બીજું આ ગામમાં કોઈ સાહેબ જ નથી.
એ નો ભાઈ.
હા.
તો સાહેબ એનું હવે શું કરવું? મારું પૈસા પૈસા બધું લઈ ગયા.
ઈ ગયા કઈ બાજુ?
સાહેબ આમ જ ગયા હે.
આમ ગયા હે?
હા.
એક કામ કર, ગાડીમાં બે હાલ અમને દેખાડ. હાલો જમાદાર, ફટાફટ ગાડી ચાલુ કરો. મારા દીકરાઓ ચોરીયું કરે છે, બોલો.
જાઓ જાઓ જાઓ
હાલો હાલો ચાલુ કરો.
જાઓ જો.
જવા દ્યો જમાદાર.
એ બસ લે, ઉભો રે હવે. હાય, હવે આખું ગામ લૂંટાઈ ગયું કાકા, હવે ભાગ પાડી લેવી. હાલ.
આમ તો જો હરખા, આ બધું થઈને કેટલું છે ખબર છે?
કેટલું કીધું?
આ શાયલી 50 લાખ રૂપિયાનું હશે.
નું હોય.
હા
હા હા હા હા.
હાલ હવે ભાગ પાડી. ઓય, તારો બાપ આપણે આખા ગામને તો લૂંટી લીધું, પણ ઓલો હરામખોર સરપંચ બાકી રહી ગયો જો.
શું? એટલે હા,
આ મારા દીકરા લોહી પી ગયા છે, બોલો ક્યાં આવી છે?
રિયો રિયો જમાદાર, ગાડી ઊભી રાખો. એનો ફોન આવ્યો પાછો. હાલે કમિશનર સાહેબ. હા કમિશનર સાહેબ, એ અમે એને હવારના ગોતી છી. હા, પણ મારા દીકરા હાથમાં નથી આવતા, બોલો. એ હારું, કાંઈ વાંધો નહીં, એ હાન પેલા અમે એને પકડી લીશું. હારું હારું, હાલો તમે ફોન રાખો. એ હા.
સાહેબ શું થયું?
જમાદાર, હવે કેસ વધતા જાય છે. ઓલા મારા દીકરા ચોર્યું કરે છે અને કમિશનર સાહેબને ફોન કરે છે અને કમિશનર સાહેબ મને કે કે કરે છે. શું કરવું હવે બોલો?
તો આનું શું કરવું સાહેબ?
હવે કામ કરો, ઓલા સરપંચ રહ્યા ને ઈ આને ઓળખતા હશે, બોલો.
એ વાત હાચી, સરપંચના ઘર બાદ જાવી.
હા, ગાડી ચાલુ કરો અને સરપંચના ઘર બાજુ જવા દ્યો. હાલો હાલો હાલો, ફટાફટ ચાલુ કરો. આ મારા દીકરા ક્યાં હશે? નકલી પોલીસ ને ચોર લોહી પી ગયા, બોલો. હાલો હવે જવા દ્યો, ઉતાવળ રાખો. એક તો મોડું એવું થઈ ગયું.
ઈ સરપંચ હરામનું ખાઈ ખાઈને કેવો પાડા રોકો થઈ ગયો હે. એના પાસે પૈસા પીડ્યા દેશી.
મહેનત બાકી રહી ગયો.
હાલ એને જ લૂંટી હાલ, પછી ભાગ પાડી હાલ.
સરપંચ, આપણા ગામમાં ઘણી જગ્યાએ ચોરી થઈ, કોણ ચોરી કરે છે ને ઈ જ નથી કાંઈ ખબર પડતી.
એટલે પણ એવું હોય તો આપણે પોલીસને જાણ કરવું જોઈએ.
પણ જાણ તો કરવી જ પડે ને.
અરે તો જાણ તો કરવી જ છે. આમ જો
એ સાહેબ, એ આગો માર, આગો માર. એ બંદૂકનો ભડાકો ન કરતો, નકર હું શું પેટ મેલો. કાલ દે સામે મોટો જબર ગોદો.
એ સાહેબ, બંદૂક નો ફોડતા, બંદૂક નો ફોડતા.
નહીં ફોડું.
એ ભાઈ કોણ છો? તારે જોઈ છે શું?
મારે જોઈ છે પૈસા. તું આ ગામનો સરપંચ છો, હાલ તારી પાસે પૈસા છે કાઢ.
એ તમારી માને હાથતી ના ને કોઈ બોરે બોરે. આમ તો જો જમાદાર, મારા દીકરા પોલીસના લુગડા પહેરીને ચોરી કરે. આ તો તમારી માને તમને મારી મારી તોડી નાખું. જો
ઓય બાપા,
કરીશ હવે આવા ધંધા? હે,
ના સાહેબ,
ઈ બધું જવા દે. આ લુગડા તું ક્યાંથી લાયો?
આ ગુજરી માંથી.
ગુજરીમાંથી લાયો હે? તમારી માને આ તમારી હિસાબે અમારું નાક કપાણું. સીધો ઉભો રે આમ.
મારો સાહેબ, મારો, હજી મારો.
અહીંયા લે, ઉભો રે હાલ.
સાહેબ સાહેબ, તમે તમારે મારોમાં તમારે પૈસા જોતા ને તો આપું.
તારી માને તું મને રિશ્વત દેશે?
ઓય બાપા,
હે સાહેબ, મારો તમતારે મારો, હમણાં મને આમ જો ગળું કાપી નાખે.
આ બધી વસ્તુ કાઢ, આ બધી વસ્તુ કાઢ. અહીંયા
મારો સ્ટૂલ લાય લાય.
મેં કયા બધું.
સાહેબ મેં કહું
આમ તો જોવો જમાદાર, કેટલા બધા પૈસા, ઘરાણા. સરપંચ, આ બધું લઈ લ્યો અને ગામમાં જીનું હોય ને એને દઈ દ્યો. તમે લઈ લ્યો સરપંચ આ બધું.
કાકા, કહેવાય તો ખરું ને કે વાંહે પોલીસ આવે છે.
એ મને ક્યાં ખબર હતી?
તમારી માને તમને એમ હતું ને કે અમે હાથમાં નહીં આવી કા? હવે એ બધું જવા દ્યો. આઈડિયો કીનો હતો?
સાહેબ, આનો હતો.
એ ના સાહેબ, આનો હતો હો.
એટલે મારું ખોટું નામ હું દેશ? આ તારો જાડિયો હતો, કહી દે.
એ તે જ કીધું તું કે આવી રીતે કરવાનું આપણે.
મારો સીનો.
એ તે જ કીધું તું, હાસુ બોલ.
તું ખોટું બોલમાં.
એ તમારી માને આ મૂંગી ના મરો. હમણાં તમને જેલમાં લઈ જઈશ ને પછી તમે બે હાસુ બોલશો, એમ નહીં માનો. હાલો, આમ સાના માના ગાડીમાં બેહો, હાલો.
સાહેબ, એને હવે છોડતા જ નહીં.
અરે સરપંચ, આ બેને આજીવન લગી નથી છોડવા મારે.
સાહેબ, જવા દ્યો ને.
હવે આવા કારા કામ કરવા છે ને પાછો એમ કે જવા દ્યો. હાલ, આમ ગાડીમાં બેસ, હાલ.
આ બેહી ગયો.
હાલો જમાદાર, ફટાફટ ગાડી ચાલુ કરો, હાલો.
રગા, હાલ આપણે આ ગામના જેના પૈસા હોય એના દે આવી.
હાલો, દઈ દે, જીની જીની ચોરી કરી હોય ને એને આપી દેવી આપણે.
જમાદાર, ચાલુ કરો.
હા સાહેબ તો બહુ ભૂંડા હે.
જવા દ્યો જમાદાર, હાલો.
સાહેબ, હું સંડાસ કરતો આવું.
હવે સંડાસ તો તને જેલમાં જઈને કરાવશે, હાલ.